દોસ્તો, ભાઈઓ, મારે પાછો બીજો વિડીયો બનાવવા પડ્યો, કેમ કે 7-8 કિલોમીટર થઈ ગયું. વચ્ચે એક જગ્યા આવી હતી જ્યાં કાલુભાઈને ખૂબ સરસ કૂકી મળી ગઈ હતી. તો મેં કાલુભાઈને કીધું કે જા કાલુભાઈ, હવે અહીંયાથી તમે મારી સાથે ચાલવાનું બંધ કરો અને તમે કૂકી સાથે જીવન વિતાવો. તો કાલુભાઈ એની હાથે જરાક મજાક મસ્તી કરી, પણ કૂકી બીજાની પત્ની હોય એવું મને લાગ્યું. એટલે કાલુભાઈ છે ને, કાલુભાઈ એ ખાનદાન પુરુષ લાગ્યા, ખાનદાન કૂતરો, કૂતરાની જાતિમાં ખાનદાન વફાદાર કૂતરા એમ કહે ને તે. તો આ કાલુભાઈ છે ને તે કુકીનો સાથ છોડી દીધો. પેલું વ્હાઈટ દેખાય ને ત્યાં કુકીને છોડી દીધી. મેં કાલુભાઈને બહુ ભગાવ્યો, બહુ ભગાવ્યો, થોડુંક મારવાની બી કોશિશ કરી કે મને છોડી દઈ અને હજુ જવાન છે, યંગ છે, તો કાલુભાઈ પેલી કુકી સાથે જીવન વિતાવે એવું મેં સારું વિચારીને એને બહુ ભગાવ્યા, બહુ ભગાવ્યા. પણ કાલુભાઈ એને છોડીને પાછા દૂરથી ભાગીને મારી સાથે ભેગા થઈ ગયા. ભેગા થઈ ગયા એટલે <coughs> મારો સાથ છોડતા જ નથી. જાણે પેલું ધર્મેન્દ્ર પિક્ચર, ધર્મેન્દ્રનું શોલે પિક્ચરનું ગીત યાદ આવી ગયું, યે દોસ્તી હમ નહીં તોડેંગે. એવી રીતે સાલો કાલુભાઈ મારો દોસ્તાર થઈ ગયો, તો મને છોડતો જ નથી ને મારી ભેગો ભેગો ભગાવું તો બી કશે ભાગતો નથી. હવે 7-8 કિલોમીટર થઈ ગયું. મને બીક લાગે કે બીજા ગામના કૂતરા એને મારે નહીં. તો હવે મારી એના ઉપર જવાબદારી બનતી જાય છે કે મારો ભેગો ભેગો ચાલે છે ને મારો સાથ છોડતો નથી. તો હવે કોઈક સારી જગ્યાએ એને છૂટો કરું, ત્યાં સુધીને એને બિસ્કિટ બિસ્કિટ ખવડાવું, હું ચા પીવું.
જો આ બીજી એક કુકી આવી, હવે એ જાહે, મસ્તી મજાક કરે ને પાછો સાલો મારો ભેગો ચાલતો થઈ જાય. એક વખત તો મેં એને હંતાઈને છોડીને અડધો કિલોમીટર દૂર ભાગી ગયો કે એ જગ્યાએ આ જગ્યાએ સેટ થઈ જાય એમ કરીને મૂકીને હું આગળ ભાગી ગયો. તો બી સાલો દોડીને આ એક કુકી છે. પણ કાલુભાઈ ખાનદાન છે, એ પર સ્ત્રી પર નજર બગાડતા નથી. એ પાછળ તો બહુ જબરજસ્ત કુકી હતી, ત્યાં સાબિત થઈ ગયું કાલુભાઈનું. જય મા જગદંબે, જય હો માતાજી, જય ખોડિયારમાં, ભૂલચૂક માફ કરજો. એટલે કાલુભાઈ સાલો ખાનદાન છે, પર સ્ત્રી સાથે નજર બગાડતો નથી અને મારી સાથે સાથે જ ચાલે છે. બે સ્ત્રી આવી ગઈ સુંદર, તો બી એને મારો સાથ છોડ્યો નથી, મારી ભેગો ભેગો જ ચાલે છે. હવે આ જંગલ વિસ્તાર છે. મોદી સાહેબે આ નવા નવા સારા સારા વૃક્ષોનું રોપાણ કર્યું છે. હવે એ વૃક્ષો મોટા થશે. જો કેટલા મસ્ત વૃક્ષો કોઈ પાસે એની સેફટી બનાવી છે. આ સરકારી જગ્યા જ છે જંગલમાં. હિંગોલગઢ જસદણ અને વિસિયાની વચ્ચે આવે છે હિંગોલગઢ. આ હિંગોલગઢનો વિસ્તાર છે. 15થી 20 કિલોમીટર જેવું જંગલ વિસ્તાર છે. અને નાના નાના બધા ગામ આવે, જેમ આપણે સાપુતારામાં બધા ગામો આવે. અહીંયાની ચકલીઓ બી કંઈક અલગ અલગ ચકલીઓ છે. જો આ ચકલીઓ અલગ અલગ ચકલીઓ છે. કાલો આમ તેમ આમ તેમ દૂર રખડતો જાય, બધી જગ્યા ચેક કરતો થાય, પણ હું આગળ થાઉં એટલે પાછો કાલુ બધું છોડીને મારો ભેગો ભેગો આવી જાય. જો આમ કાલુની તો કંઈ વાત થાય. કાલુ કાલુ બધા જોતા છે કે આ કાકા ચાલતા છે, એની સાથે એનો કાળુભાઈ છે. એટલે આ પાછો વિડીયો મારે સ્પેશિયલ કાલુભાઈ માટે જ બનાવવા પડ્યો. હવે આગળ જતાં જો મને એ રજા આપે તો ઠીક છે, નહીંતર પાછો વિડીયો આપણે આગળ બનાવશું. જય માતાજી.